અલ્યા તારી લાધોય નથી આયા ને કરસને નથી આયા, પણ તમે મિત્રો આવી ગયા છો તો આજે તમને જણાવવાનું છે કે અમે એક નવું કોન્ટેન્ટ લાવ્યું છે જેમાં ચેલેન્જ કરવાનું છે, કોમેડી સાથે ચેલેન્જ. તો આજે પકોડીનો ચેલેન્જ છે, તો કોણ વધારે પકોડી ખાય છે?
અમી અમી હા,
ઓ એટલે તું તો ભલી આવ્યો, તારા કપાતર છોકરા પેથિયાને ચમ લઈને આવ્યો? હે
એટલા ભાગ મેં આવ્યો સો રૂપિયા.
આયા દાલ બગાડવા આયા
બેલા
એટલે દાલ બગાડું છે ને એટલે વાહ થઈ ગયો છે.
એટલે આ વેલી વાળા ચમ લઈને આવ્યો તું? હે હે એટલે મફત પકોડી આવે હે?
એ રાવતા બચા સંબંધ
એ ભરો ભરો ભરો, એમાં ટીટો જ્યાં
મારો ટીટો તો આવતો હશે. મારો ટીટો એવો મારો ટીટો તને હું સમજાવું, ઉભો રે, તને હું સમજાવું.
આ મેં સુરાજ મેં સુરાજ મેં સુરાજ
હા તો હે ને બધા દાલ બગાડું છે અને તારે હે ને પકોડીને ખૂબ ખાવાની હો.
હે
હા, આ પેટ ભરવાની.
હે રડો કરો, ચેલેન્જ ચાલુ.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને અમે પકોડી ચેલેન્જ ચાલુ કરી હે. તો જય માતાજી મિત્રો, તો આપણે હવે ચેલેન્જ ચાલુ કરી રહ્યા છીએ અને એક મિનિટમાં જે સૌથી વધુ પકોડી ખાશે તે વિજેતા છે. તો પેલા અમારે આવે છે ટીટો. તો બચું ટીટા, તારા તારા બાનું નામ રાખવાનું છે અને ઘણી પકોડી ખાવાની છે. રેડી?
હારું હારું.
કરસનજી ચાલુ કરો હરો.
હા ફારો.
પેલી એક ભરી નાલો પડી, પેલું એક ભરી નાલો પડી.
પેલું રાખો, પેલું રાખો.
કરસનજી લોક ખુલ દો, ટાઈમર બતાવવું પડશે. હા લાધા, તારે એકલા નહીં ખાવાની પા હોય
હા, નહીં ખબર.
તો મને એક ભરીને પેલા આલો ભાઈ, આપણે ટાઈમર ચાલુ કરા.
હે બે બે ચલો આને
એટલે એને જ ને એક ભરીને હાથમાં લઈને હું ટાઈમર ચાલુ કરું. કરું ટીટા, કરો સ્ટાર્ટ.
હા,
ગણ દો.
એક
મારો મારો ટીટો, મારો ટીટો. એ
આંગળી બતાવ.
ટીટો હું ગણું છું.
એ ટાઈમર જોતા રહ્યો, છોકરા છેતરી ના એનો છે એટલે.
બે
એટલે ના ક્ષેત્રે રાવતો બચા જેવા તેવા છે.
અધા અધા, હા વીસ સેકન્ડ થઈ છે, વીસ સેકન્ડ. કરશન ઉતાવળ કરો, મારા છોકરાને જીતાડવાનો અમારે.
ત્રણ, છોકરો ત્રણ. ઓય ટાચી નથી ભયા તો અંદર.
એ માવો ભર દે ઘણો, ગણતા રે દો. ટીટા તારા બનું નામ રાખ દે ઉવે, નક તારી માં મારશે.
ત્રણ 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 જ છે.
ચોથી લાદો તમ છેતરે આવો પા.
ચોથી યારી, ચોથી ભાઈ, ચોથી છે યારી.
હા મારો છોકરો નામ રાખે થારું.
એ વેલિયાવાળા, તે કેટલા આલ્યા હતા?
મે
એ ટાઈમર જો, ટાઈમર.
હું તો લુખો છું, હું તો હજી ટાઈમ છે હું કહીશ.
હે ટાઈમ એક મિનિટ થવા આવ્યો છે.
જો હોય તો આય બાબા પૂરું પૂરું.
સ્ટોપ સ્ટોપ સ્ટોપ.
મિત્રો એક મિનિટ થઈ ગઈ છે. રેડી?
હા, પકોડી રહી ગઈ, પકોડી રહી ગઈ.
કેટલી ખાધી? કેટલી ખાધી?
કેટલી ખાધી હતી? સો સો ગાડી મેલો હે,
છ પાંચ.
મારો ટીટો મારા જેવો પાછો કેટલી?
સો સો.
તો જય માતાજી મિત્રો, આપણે ટીટો એટલે કે મહેશભાઈએ છ પકોડી ખાધી છે, તો ચેલેન્જમાં આગળ વધે રહો. આપણે બીજા નંબરે.
બીજા નંબર કોણ છે?
આરા નૈતિકભાઈ.
પેલા બાવાળો.
પેલો બા વાળો મારા પેથીઓ હજી ના આયો.
હડો, હું નામ લખી નાખું, તમે તૈયાર કરો. એ એમના ભરાય ડાયરેક્ટ ભરી ના લાય.
પાલો પાલો.
બરોબર, એને પાડો ભરી ના લો.
લો પાણી.
હું લખી નાખું મહેશ. મહેશ એટલે અમારા ટીટોજી, એને સો પકોડી ગાધી છે. રેડી? વેલાવાળાનો નંબર આવ્યો નૈતિક નો. ઉભો રહો મને. આ પણ કરસનજીને લોક આખો દાડો આ નહીં થયો. લો. હા, પેલા હું સ્ટાર્ટ કરું હો. કરો સ્ટાર્ટ.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
સ્ટાર્ટ. મિત્રો થઈ ગયું, જોઈ લો તમારા ટાઈમર.
એક,
ગણતો રીતે લાજાવો.
બે,
આ વેલિયા વાળો તો મને લાગે કઈ નહીં રાખે. બે ખાઈ દસ સેકન્ડમાં.
ત્રણ,
હવે
હાઈલાઈટ હેડે પકોડી.
હાઈલાઇટ હાઈલાઇટ પકોડી.
તે ત્રણ થઈ ગઈ.
કેટલી થઈ?
તે તો નામ કાઢ્યું તારા બાનું.
ચાર,
વીસ સેકન્ડમાં ચાર. એમ તો ભાઈ આ સાવજ છે, આ સાવજ નહીં પાવ પડવાનો, હું જીતવાનો. આમ તો
ટીટા કરતા આગળ નીકળી જાવ.
પાંચ.
મારું નામ રાખવાનું નહીં યાર.
એ અમરે
એ ગણતો નહીં રાધા.
બાપા પાંચ
બસ થઈ કે છો
પાંચ આસો
આગળ.
ટીટા, તે તો બડા નામ ખોયું મારું.
હા,
એ ટાઈમિંગ દો ટાઈમિંગ.
ટાઈમ એમ તો ટેન્શન નહીં લેવાની. મિત્રો તો ચુમ્માલીસ સેકન્ડ થઈ છે અને નૈતિક ભાઈ જોરદાર ખાઈ
સાત.
સાતમી ગાડી.
રહ્યા છે.
હાથ હાથ હાથ.
રાધા આપણે વધશે કે નહીં કઈ?
ઈ તો મોરાડા લઈ આવશે.
આ જોઈ લે બધું. એ હવે એ ઓગણ સાઠ ને સાઠ.
એ એ એ એ બંને લે.
મિત્રો ટાઈમ પૂરો,
આઠ.
આઠ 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 ગાડી
ટાઈમ પૂરો.
આઠ ખાઈ જો. આઠ આઠ.
બાપે આઠ પૂર્યો.
ઓ હવેલિયા વાળા
એ
પૂછો આવ્યો લાગે. લાધા વાળો, લાધા વાળો નો વારો મિત્રો આવી ગયો છે. તો આપણે
આમ આમ લાવ ભરી આલો
પાલો ભરો.
એ એ એ લાધા ઉભો રે.
પકડાઈ
નૈતિક ભાઈનો પેલા નંબર લખી નાખો.
આલે.
નૈતિક એ પડી સોનું મોનું પીરાન તોય મારું નામ ખોયું છે.
કાકા પાણી આલ દો.
નથી તો ઘણો બોલે છે.
ક્યાં પડ્યું?
એ અને પડી આઠ થઈ.
અડધા નહીં પાણી.
તો આપણે હવે કીધું એટલે સ્ટાર્ટ કરો.
હા
એ સ્ટાર્ટ.
વાળા ચો સ્ટાર્ટ આ નીચા કર્યું છે.
સ્ટાર્ટ કરી નાખો. ભરો.
ઉભો રે નક્કર ને મીરું ને લાધા વાળા. હે કરો સ્ટાર્ટ.
એ આમરે થોડુંક તું કરો.
ઉભો રા, ઉભો રા.
કાળો ના થઈ જાય તું તો.
એન્ડ મિત્રો સ્ટાર્ટ.
ચલો
એક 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 એક
આ લાધા વાળો કેમ કરશે?
બસ બસ,
એક અને બે બે.
એના બાજો, એના બાજો પાછો ભેજો, એનો ભે એટલું ખાય.
એ ચૂપચાપ રે સાનો.
બે બે તો હબેડી ગયો. કરશન ઉતાવળ કરો, ઉતાવળ.
હા અને હાથ શું આવડે છે
ત્રણ ત્રણ. કરશન અમાર થોડા ઢીલા પડે હેરા.
કરશન હવે આવી ગયા છે કોણ? આમ
ચાર
ઘણા ઘંટા થઈ ગયા.
ફાસ્ટ કરો ને.
ચાર ચાર.
ચાર
મિત્રો સત્યાવીસ સેકન્ડ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
ફાસ્ટ કરો. ચાર.
ચાર
અરે પાંચ પાંચ સોણું એક
પાંચમી.
ચાર.
એ આ પાંચમી.
આ પાંચ બી કોણ?
ચોથી તને ખબર પડે કે નહીં?
એ પાંચી છે
આ પાંચ એ એ ઓય
તો સો
હાથ ચાલુ છે, હાથ.
કેટલી ખબર છે યાર તો
ખૈરા ખૈરા તમ ના ના કે બાપનું નામ રાખજી પા.
પણ મિત્રો તીખી લાય પકોડી છે હો.
એ આ પણ કરસંદી ધોકો તો પડ્યો.
કેટલી થઈ ગયા?
સાત,
સાત.
ગણનો છોકરો બટી હો.
આઠ, એક, બસ.
હા પૂરું પૂરું પૂરું.
બાબા ચીલી કાઢી દે.
સાત, આઠ,
કેટલી ખાધી?
આઠ.
સાત.
હાથ ખાધી નકરના મેલું હોવડામાં.
હે વેલિયા વાળા તો વેલિયા વાળા તો પેપુરા ઉડી ગયા.
પાણી પાણી.
ઈ તો હાસુ.
હવે હું હવે હું
તો મિત્રો મહેશભાઈએ હાથ પકોડી ખાધી છે અને હવે લાધાજીનો વારો આવ્યો છે.
કરો ચાલુ.
તો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અમારું નવું કોન્ટેન્ટ કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો.
ના
રેડી?
હવે ચાલુ કરો.
ઉભો રહો. એ ખાતો નહીં કરું.
એક,
એ ઉભો રે. સ્ટાર્ટ. મિત્રો ચાલુ.
ગણતા રીતો છોકરો.
એક,
કાકા વીર ખાઈ દો.
તારા બાની કેવડ બટ ટીટા ગણતો રહે નકી તો પાછા છેતરપિંડી વાળો છે.
બે, ત્રણ,
કેટલી ખબર છે આ તો પણ. હા કરશન તાળ કર દે ફટાફટ. કેટલી કાઢી લે?
ચાર.
ચોથી, આ ચોથી,
આ આ બે
પાંચ ની છે.
ચોથી, ચોથી છે, ચોથી,
પાંચ છે.
આ બે કઈ રાખશે જ નહીં.
ચોથી.
એ
પાંચ થઈ ગઈ પાંચ.
હવે આ પાંચમી, આ પાંચમી.
આ ભાઈ પોઈન્ટ.
એક, પાંચ, પાંચ,
આ બે મને લાગે બધું પૂરું કરવાનું છે.
કાકા કેવી તીખી?
આ ટાઈમિંગ વધે જ નહીં વધારે ઉપર.
હા
છ, છ,
લાદો ના ના ટાઈમ પડ્યો.
છ.
મને લાગે ઘરથી પૂછવાયો લાગે. કેટલી થઈ?
હા
હા
આ હાથમી, આ હાથમી, આ હાથમી, આ હાથ.
કાકા નવ કરો નવ. હાથ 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 હે.
તો સત્તાવન અઠાવન
એ બસ, પૂરો પૂરો પૂરો.
પૂરું પૂરું.
પૂરું પૂરું.
હાથ.
આઠ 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 આઠ.
આઠ આઠ ગાદી લાગે તો હવે હવે ક્યાં ક્યાંની વારી આવી?
કાકા કેવી તીખી હતી? એ પાણી વેલા વાળા
આવતારી
હાવજની વારી આવી. હાવજની.
પાણી માર કાકા
बंद करो, हाथ जोड़ के मैं।
બરાબર. One two three start.
નવ.
રાવ તો બા લાગે જીતવાની.
લાઈક કરો, લાઈક કરો, આપણી સબસ્ક્રાઇબ બટન જોઈને દબાઈ નાખો.
બે ત્રણ થઈ ગઈ.
ધોળા કલર નો ધોળા.
અલા ગણતા રીતું ના કામ છેતરપિંડી કરે છે.
ત્રણ ત્રણ ત્રણ
આ ચાર, આ ચોથી છે લ્યા.
ચાર છે.
આ મારો બેટો એક તો આમ થોડું બે કઈ કઈ
આ ચાર,
હું બેઠો હે, હું બેઠો.
કરવાનું
આ આઠમી,
આઠ ચાર છે. પાંચ ની
એ હોય હો રાખો પાછી.
પાંચ ની હે લાગે નહીં કઈ કરે.
મારો તો પેપુડા બોલી ગયા.
એન છઠ્ઠી.
દેખો દેખો, તેતાળીસ ચુમ્માળીસ
સાત
કાકા ખાજો. કાકા કાકા જલ્દી.
આઠ. એ હે
હા હે
એ ખાઈ.
નવ. આપડે બે કરતા આગળ.
એ સ્ટોપ.
પતિ નવ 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 કાકા નવ ખાઈ ગયા.
ઇજ્જત કટાઈ એટલે કેમ ઇજ્જત કટાઈ કેટલી ગાડી મોટી
નવ નવ આપડે કરતા આગળ.
નવ ખાઈ ગઈ ત્યાંથી.
સૌથી આગળ સૌથી.
લસ એ લસ નવ લસ
કરસંદી આયા.
મિત્રો મિત્રો મેં કીધું નતું કે સૌથી આગળ જઈશ.
રાવતાજીના નવ નવ
ઓય, હજી બાકી છે, બંકો બાકી.
કરું સ્ટાર્ટ.
લાવો, સ્ટાર્ટ કરો.
કડવું.
સ્ટાર્ટ. ગણ તો હોલે.
સ્ટાર્ટ.
પેલા ગણનું ને ગાતો નહીં હારું.
એક,
એક બે ઓહો દોન આગે
એન
ત્રણ
ત્રણ,
ત્રણ
ચાર,
ચાર
મને લાગે નહીં જીતવા દે મને હો.
પાંચ,
પાંચ
પાંચ પાંચ. આને પણ પાગડા હરખા નથી દેતા.
કેમ પાંચ?
છ
પૂરું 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 ના જીતી ગયો.
એલા કેટલી શીર આવતા
સાત
સાત. સેકન્ડ કેટલા છે?
ભરો ભરો
પચાસ.
ના ના નહીં ભરવા જીતી ના છે. કેટલી?
સાત.
આઠ.
હુએ
આઠમી આવી હો.
આઠમી. એ હે જ્યાર આવતો બા.
સાત બાલ કાકા ગયા.
આઠ. અરે ટાઈમ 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 તો હજી ઘણો પડ્યો છે.
નવ.
નવ.
લ્યોન.
પૂરો પૂરો. જય માતાજી મિત્રો, તો ગણતરીમાં થોડીક ભૂલ હતી. લાધેજીએ નવ પકોડી ખાધી હતી, માટે મેં નવ પકોડી ખાધી છે, લાધાજીએ નવ પકોડી ખાધી છે અને કરસનજીએ નવ પકોડી ખાધી છે.
એ બરોબર બરોબર સ્ટોપ સ્ટોપ.
હા, તો ભાઈ ટીટાની કેટલી શોધો?
આણે
અરે મેં એની છે છ પકોડી
તો ટીટે છ ખાધી છે.
અને
અને નૈતિકે આઠ ખાધી છે
હા, વેલા વાળા આઠ
અને માટ બે થયા.
અને આણે હાથ પકોડી ખાધી છે.
સાત અને આપણે ત્રણેય નવ નવ. રેડી?
રેડી રેડી.
તો મિત્રો, આ ચેલેન્જમાં કોઈ વિજેતા બન્યું નથી, તો તમારા આઈડિયામાં કોઈ ચેલેન્જ હોય તો કોમેન્ટ કરજો. અમે નવો ચેલેન્જ વિડીયો બનાવશો અને અમારા કોન્ટેન્ટને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હવે હવે ડેઈલી અમારું નવું કોન્ટેક્ટ હશે, ચેલેન્જ ઉપર હશે.
જય માતાજી.
જય માતાજી.
યા.
डेढ़ सौ रुपया देगा।